નર્મદાના તિલકવાડા તાલુકાના વાસણ ગામ નજીક આવેલ વાસુદેવ આશ્રમ ખાતે માં નર્મદાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવાયો. આ ભવ્ય મહોત્સવમાં ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. વિષ્ણુગીરી મહારાજના સાનિધ્યમાં પૂજાપાઠ અને ધાર્મિક પ્રવૃત્તિઓ યોજાઈ હતી. વહેલી સવારે મંત્રોચ્ચાર સાથે મહાયજ્ઞ, ત્યારબાદ કન્યા પૂજન, નર્મદા સ્નાન અને ત્યાર પછી ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. મોડી સાંજે ભવ્ય રાસ ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં વિષ્ણુગીરી મહારાજ તથા ભક્તો માતાજીની આરાધનામાં ગરબે ઘૂમ્યા હતા. આખો પ્રસંગ શ્રદ્ધા, ભક્તિ અને ઉત્સાહથી ભરપૂર રહ્યો હતો.
नर्मदे हर। मेरा नाम सौ सुवर्णा सारंग केराड़कर है। मैं भुसावल से आई हूँ, महाराष्ट्र से। यहाँ पे वासुदेव आश्रम में हर साल के हर प्रोग्राम, त्यौहार आनंद से, पूरे हर्षोल्लास से मनाए जाते हैं। कल का प्रयोजन था शरद पूर्णिमा के उपलक्ष्य में। कल हमने सुबह मैया की मूर्ति की स्थापना की, फिर होम हवन किया, कन्या पूजन किया, रात को दुग्ध प्रसादी का प्रोग्राम रखा था। सब लोग बहुत आनंद से वहाँ पे सम्मिलित हुए। ऐसे ही साल भर में जो भी त्यौहार होते हैं, वो हम यहाँ पे पूरे संगठित होकर मनाते हैं। यहाँ पे वासुदेव आश्रम में बहुत अच्छा वातावरण, भक्तिमय वातावरण है। स्वामी जी कृपा हम सब पर बनी रहती है और हमारा बहुत ख्याल रखते हैं। हर कोई प्रोग्राम यहाँ पे बहुत अच्छे से मनाया जाता है। यहाँ पे नर्मदा मैया की जो परिक्रमा करते हैं, उनका भी बहुत अच्छे से ख्याल रखा जाता है। पूरे तरीके से खाना पीना, सोना, वहाँ पे सब सुविधाएं उपलब्ध है। और यहाँ पे हमने बहुत अच्छे से कार्यक्रम का आनंद मनाया। बहुत हंसी खुशी, बहुत अच्छे से बहुत कार्यक्रम संपन्न हुआ।
શરદ પૂર્ણિમાના આપ તમામ દર્શકોને મારા હાર્દિક શુભેચ્છા. વાસુદેવ આશ્રમથી યોગેશ કુલકર્ણી બોલું છું, સેવક યોગેશ કુલકર્ણી બોલું છું. અત્રે વાસણ ખાતે, વાસણ આશ્રમ, વાસુદેવ આશ્રમ ખાતે તારીખ 6/10/2025ના રોજ શરદ પૂર્ણિમાના કાર્યક્રમ નિમિત્તે મા નર્મદાના પ્રતિમાનું અનાવરણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં સવારે અભિષેક કરવામાં આવેલો, માતાજીને અભિષેક કરવામાં આવેલો, બપોર પછી હોમ કરવામાં આવેલો અને ત્યારબાદ એ કાર્યક્રમને આગળ ધપાવતા સાંજે 4 વાગ્યાની આસપાસ નર્મદા નદીમાં સ્નાન અને રાત્રે આ પૌવા, દૂધ પૌવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો. રાત્રે ગરબાનો કાર્યક્રમ આયોજન કરવામાં આવેલું. અત્રેથી એમાં તમામ મહારાષ્ટ્રથી આવેલા તમામ દર્શકો, જેમ કે સેવકો, મહારાષ્ટ્ર, ગુજરાતથી આવેલા દર્શકોએ કાર્યક્રમમાં ભાગ લીધેલો અને સદરુ કાર્યક્રમ સ્વામી વિષ્ણુગીરીની સાનિધ્યમાં સંપૂર્ણપણે સફળતાપૂર્વક પૂર્ણ કરેલો છે.